ગોરવા ગામ રણછોડજી ફરિયામાં રહેતા હીરાબેન ગિરીશભાઈ ઠાકોર વિધવા છું, જાતે ઘરકામ, કચરા પોતાનું કામ કરે છે અને પોતાનું જીવન ગુજારે છે. ગઈકાલે તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ બુધવાર સમય ચારથી પાંચ કલાકની અંદર બેનના ઘરે ચારથી પાંચ અસામાજિક તત્વો દારૂની નશાની હાલતમાં બેનના ઘરમાં આવીને તોડફોડ કરીને ફ્રીજ, ટીવી, વાસણ, ઘરમાં જે પણ કંઈ સામાન હતું તે બધું તોડી નાખ્યું હતું અને અને તે બહેનને પણ ચાર પાંચ લાફા માર્યા અને ગરું દબાવી દીધું હતું અને જાનથી મારી નાખવાની ધમકી આપીને ચોવીસ કલાક થઈ ગયા છતાં ગોરવા પોલીસ કોઈ એક્સેલ લીધી નથી. પોલીસ સ્ટેશનની હીરાબેન ઠાકોર ફરિયાદ કરવા ગયા, ફરિયાદમાં કોઈ પોલીસવાળા એક્શન લીધી નહીં અને સામેવાળા લોકો હિતેશ જાદવ જે સરકારી નોકરી કરે છે, ફાયર બ્રિગેડ અને પૈસાના જોર પર બધાને દબાવે છે, ત્યાં પોલીસ સ્ટેશનમાં પીધેલી હાલતમાં પોલીસ સ્ટેશને આવ્યા અને મહિલાને ગંદી ગાળો બોલીને પોલીસવાળાની સામે અને ફેટ પકડીને બહાર ખેંચી લાવતા છતાંય પોલીસ ત્યાં તમાશો જોતા હતા અને પૈસાની ધમકી આપતા હતા અને કહ્યું કે અમારી પાસે તો પૈસા છે અને અમે તો પૈસા આપીને રફા દફા કરી નાખીશું, તમારી જોડે પૈસા છે કેસ લડવાના અને કેસ કર્યો છે તો તમને મારી નાખીશું અને ગોરવા ગામમાં તમારે કોઈ રહેવાનું નથી અને રહ્યા તો તમારું મર્ડર કરી નાખીશું, આવી ધમકી આપી હતી. રિપોર્ટર રોહિતભાઈ વાળા, TAHELKA NEWS, Vadodara.
મારું નામ હીરાબેન છે અને હું રણછોડજી ફળિયામાં રહું છું. અને પેલા જે સામેવાળા છે ને એ મને એક હું એકલી રહી ચાર વાગે અને મને મારવા આવેલા અને તારા છોકરાને બોલાય, તારા છોકરાની લાશ પાડી દેશે તો આ તને જીવતી નહીં રહેવા દઉં. અને સામેવાળાને હોય ધમકી આલે કે અહીંયા આગળ બેસી જ જઈ, અહીં બેહાડીશ ને આ લોકો તો તને હવે મારીશ એવું કહ્યું છે. એટલે આ લોકોએ મને એટલી ધમકી આલી, કાલના અમે ઘેર ગયા નહીં. અને આ લોકોએ એટલી બધી મને ઠેઠ માર, હું જે દોડીને મારા છોકરાને બોલાવતા તયો આહીનો આહીને એવો આવ્યો. અને પોલીસવાળાની મેં કમ્પ્લેન લખાઈ, હજુ કાલે મેં હજુ પોલીસવાળા કોઈ આવ્યા નહીં.
ઘરમાં
ઘરમાં ઘૂસીને બધા છ સાત જણા પહેરી ગયા અને બધું તોડફોડ કર્યું છે બધું. એનો મારે નાઈ જોવે.
શું શું તોડ્યું છે?
ફ્રીજ તોડ્યું છે, ટીવી તોડી છે, બધા વાસણ કુસણના ઘોડો બોડો વાસણ કુસણ બધું ઊંધું વાર દીધું છે મારું અને તોડી ફોડીને નવરું કર્યું છે. અને હિતેશભાઈ હિતેશભાઈ દિલીપભાઈ જાદેવ અને બીજાઓનું મને નામ નહીં આવડતું સર, કોના બહારના લઈને આવેલા છે.
તો હિતેશ
અને કેટલા ક્યારે બનાવ બન્યો આ?
છ વાગે, ચાર વાગે
ચાર વાગે, પણ ક્યારે?
ગઈકાલે
ગઈકાલે.
ગઈકાલે
પોલીસ કમ્પ્લેન કરી?
પોલીસ કમ્પ્લેન કરી, પણ પોલીસ કમ્પ્લેને લખ્યું છે પણ હજુ કાલના કોઈ આવ્યું નહીં.
અરજી લખી છે, પણ કંઈ કોઈ કાલનું જો કોઈ એક્શન લઈ નથી રહ્યું.
હા, અને
અને ગોરવા પોલીસ ચોકીની અંદર પણ એ લોકોની એટલી ખૂબ દાદાગીરી ચાલી રહી છે. મારી ફેટ પકડીને પણ એ લોકો એવું કહે છે કે તું ચલ બહાર આ, તને આ બતાવું છું.
કે લે હું.
પોલીસ ચોકીની અંદર એ લોકોની એટલી ગુંડાગર્દી વધી ગઈ છે કે એ લોકો કાલે નશામાં આવ્યા હતા પોલીસ ચોકીની અંદર અને મારી ફેટ પકડીને એ લોકો એવું પણ બોલ્યા હતા, આ ફેટ પકડીને એવું કહે છે કે ચલ કે તું બહાર આવી કે તને બહાર બતાવું. અને પોલીસવાળા એવું બોલ્યા કે તમારે વળવું હોય તો તમે બહાર જઈને વળો, પછી કે જે થાય એ કે આપણે ફોડી લઈશું એવું કહેતા હતા પોલીસવાળા. અને એવું કહે છે કે તારો કેસ તો કે હું કેસ તો હું છે તારો કે હમણાં ને હમણાં કે દબાઈ દઈશ, એ કોઈ કશું કરી નહીં લે કે એની મય કે.
નકર આપણે બેવને બેહાડી દઈશ.
અને એ લોકો નશામાં આવ્યા તો એ લોકોનો ગુનો કેમ નહીં દાખલ કરતા પોલીસવાળા? તો એ લોકો નશો નથી કરીને આવેલા પોલીસ ચોકીની અંદર. અને આજે મમ્મી ઘરે હતી તો ઘરે એકલી હતી ને કોઈ મારી દીધું હોત, કંઈ કરી દીધું હોત તો અમે કઈ જાત? અમે આજે જે છે મમ્મી છે, પપ્પા નથી, એ આજે વિધવા છે, એવું એ લોકોએ કશું એ નહીં કર્યું તો આજે અમારે શું કરવું? અને તો બધી તોડફાડ કરી જ કાઢી છે. અમે અમે બધા જોબ જોબ પર હતા, અમારે કંઈ એ ખબર નથી ઘરે કે શું થયું છે ને શું નહીં. અને મમ્મીને દંડો લઈને ઘરની બહાર મારવા માટે નીકળ્યો હતો, ઠેક અડધે લગીને મારવા નીકળ્યો હતો, પોલીસ ચોકીએ જવા નહોતા દેતા એ લોકો. એ ચાર પાંચ જણા હતા કંઈ એની મેં.